ગુજરાતમાં વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસ હવે ગુજરાતમાં સંગઠનને મજબૂત બનાવવા માટે પ્રયાસ કરી રહી છે, જે અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ ફરીથી વોર્ડ સમિતિની રચનાઓ કરવામાં આજરોજ ઘોષણા કરવામાં આવી હતી. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈ અને સુરત શહેર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉદનાવાળાએ વધુને વધુ યુવાનોને કોંગ્રેસ પાર્ટીમાં જોડાવવામાં આહવાન કર્યું હતું.
પત્રકાર પરિષદમાં આપ સૌનું અહીંયા અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ રોજ અમારી સાથે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સિનિયર પ્રવક્તા શ્રી નૈષધભાઈ દેસાઈ, અમારા શહેર પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધનાવાળા, અમારા આગેવાન કાશિફભાઈ ઉસ્માની અને આપ સૌ મીડિયાના મિત્રોનું અમે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને હવે આ પત્રકાર પરિષદ સંબોધવા, પ્રાસંગિક ઉદ્બોધન કરવા હું સુરત શહેર પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધનાવાળાને વિનંતી કરું છું.
આજે આપ સૌને પત્રકાર પરિષદ બોલાવવાનું કારણ હતું, મારી સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા નૈષધભાઈ દેસાઈ, અમારા શહેરના પ્રવક્તા કિરણભાઈ, આઈવાયસીના કોઓર્ડિનેટર એવા અમારા કાશિફભાઈ અને આપ સૌ તમામ શહેરના પ્રસિદ્ધ પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના, સોશિયલ મીડિયાના તમામ મિત્રોને હું આવકારું છું. આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિમાં જે પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી સંગઠન સૃજન અભિયાન હેઠળ જે ડેમોક્રેટિક પ્રક્રિયા છે સંગઠન બનાવવાની કોંગ્રેસની, એ પ્રક્રિયાના વિષયથી સુરત શહેરની અંદર એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે અને એ આયોજનમાં હું આપ સૌને આવકારું છું અને અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા એવા નૈષધભાઈ દેસાઈ સાહેબને હું કહું છું કે તેઓ આ પત્રકાર પરિષદની અંદર વિષય પર વાત કરે. જૂથબંધી એ જૂથબંધી નથી હોતી, એક ડેમોક્રેટિક પ્રક્રિયા હોતી છે કે જે બધાના પોતપોતાના અલગ વિચાર હોય છે અને અલગ વિચાર પ્રમાણે એ પાર્ટીની અંદર પોતાનું સ્ટેન્ડ મૂકે છે, એટલે પોતાનું વિષય મૂકે છે અને એ વિષયની અંદર પોતાની રીતે થોડી તાકાત બતાવે છે અને એ તાકાત જો નહીં હોય તો આ પ્રક્રિયાની અંદર સંગઠન મજબૂત નહીં થાય. એટલે દરેક બાબતની અંદર જૂથબંધી એ જો પાર્ટીને નુકસાન કરનાર હોય તો એ જૂથબંધી છે, પણ હરીફાઈની પ્રક્રિયા એ જૂથબંધી નહીં કહેવાય.